ગુજરાતની અંદર ફરી એક વખત એસીબીનો સપાટો એ સામે આવ્યો છે. એન્ટી કરપ્શન બ્યુરોએ ઓપરેશન ગંગાજળમાં તાપીના Vyaraની અંદર એ રેડ ચલાવી હતી. Vyaraમાં મહિલા ડીવાયએસપીએ 1.5 લાખની લાંચ લેતા ઝડપાયા છે. DYSP Nikita Shiroya કે જેઓએ રૂપિયા 1.5 લાખની લાંચ લેતા ઝડપાયા છે. ડીવાયએસપીએ દહેજ કેસમાં લાંચ માંગી હતી. લગભગ એ 8 લોકોની સામે ફરિયાદ નોંધાયા હોવાના સમાચાર. કોન્સ્ટેબલની પણ ધરપકડ કરવામાં આવી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ ઓપરેશન ગંગાજળને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં ફરી એક વખત ગુજરાતમાં એસીબીએ સપાટો બોલાવ્યો છે. તાપીના Vyaraની અંદર DYSP Nikita Shiroya પર એસીબી ત્રાટકી હતી. ગુજરાતની અંદર ફરી એક વખત એસીબીનો સપાટો એ સામે આવ્યો છે. એન્ટી કરપ્શન બ્યુરોએ ઓપરેશન ગંગાજળમાં તાપીના Vyaraની અંદર એ રેડ ચલાવી હતી. Vyaraમાં મહિલા ડીવાયએસપીએ 1.5 લાખની લાંચ લેતા ઝડપાયા છે. Vyara ખાતે મહિલા ડીવાયએસપીએ 1.5 લાખની લાંચ લેતા ઝડપાયા છે. DYSP Nikita Shiroya કે જેઓએ રૂપિયા 1.5 લાખની લાંચ લેતા ઝડપાયા છે. 4 લાખની લાંચની માંગણી કરી હતી, જો કે અંતે એ 1.5 લાખ રૂપિયા નક્કી કરાયા છે. ડીવાયએસપીએ દહેજ કેસમાં લાંચ માંગી હતી. લગભગ એ 8 લોકોની સામે ફરિયાદ નોંધાયા હોવાના સમાચાર, જેમાંથી કોઈ પણ વ્યક્તિને કસ્ટડીમાં ન લેવા, ધરપકડ ન કરવા અને તે અંગે રૂપિયા 4 લાખની લાંચ માંગી હતી. જો કે અંતે કોન્સ્ટેબલ અને DYSP Nikita Shiroya વચ્ચે સાથે જ જે શખ્સે લાંચ આપવાના હતા તેની વચ્ચે સમજાવટને લઈને અનેક ચર્ચાઓ ચાલી હતી અને તમામની વચ્ચે 1.5 લાખ રૂપિયા નક્કી કરવામાં આવ્યા હતા. આપને જણાવી દઈએ કે જીપીએસસી 2021ની બેન્ચના DYSP Nikita Shiroya કે જેમનો ઓલ ઓવર ગુજરાતમાં 21મો રેન્ક આવ્યા હોવાના પણ સમાચાર એ મળી રહ્યા છે. આ તમામની વચ્ચે તાપીના Vyaraની અંદર એન્ટી કરપ્શન બ્યુરોની એક મોટી કાર્યવાહી સામે આવી છે. લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોની આ મોટી કાર્યવાહી કે જેમાં તાપીના Vyaraની અંદર DYSP Nikita Shiroya કે જેમને દહેજના કેસની અંદર 4 લાખ રૂપિયાની લાંચ માંગી હતી. જો કે આખી આ ઘટનાની અંદર DYSP Nikita શિરોયાની સાથે એક કોન્સ્ટેબલની પણ ધરપકડ કરવામાં આવી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા એક લાંચનું છટકું ગોઠવવામાં આવ્યું હતું. એ છટકું ગોઠવતાની સાથે જ જેવા DYSP Nikita Shiroya અને તેમની સાથે કોન્સ્ટેબલ એ લાંચની રકમ સ્વીકારી રહ્યા હતા, એ દરમિયાન સીધી જ એસીબી ત્યાં ત્રાટકી, તમામની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. જો કે આખી આ ઘટના મામલે હાલ તો ગુજરાતની અંદર ચર્ચાનો વિષય બન્યો છે કે DYSP કક્ષાના અધિકારી ઉપર એસીબી ત્રાટકતા હવે તમામ એ અધિકારીઓ સતર્ક બન્યા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. કેમ કે તાપીના Vyaraની અંદર DYSP Nikita Shiroya કે જેઓ એસટીએસસી સેલના પણ DYSP છે, તેમને એક દહેજના કેસની અંતર્ગત ફરિયાદની નોંધણી કરવામાં આવી હતી. તેમાં કાર્યવાહી એટલે કે ધરપકડ ન કરવા માટેની આ લાંચની રકમ માંગી હતી. છેલ્લા કેટલાક સમયથી એસીબીએ તમામ જગ્યાઓ પર એલર્ટ છે અને લગભગ ગુજરાતની અંદર લાંબા સમય બાદ DYSP કક્ષાના અધિકારી કે જેઓ એસીબીના છટકાની અંદર ફસાયા અને તેમની ધરપકડ કરવામાં આવી છે. તમે તાપી અને Vyara અથવા તેના આસપાસના વિસ્તારની અંદર રહો છો, જો આ ઘટનાને લઈને તમે અવગત છો કે જે આ DYSP Nikita Shiroya કે જેઓ લાંચ લેતા ઝડપાયા છે એ ઘટનાથી તમે અવગત છો અથવા તો તેમના એ સ્વભાવથી તમે અવગત છો, તો અમારા કમેન્ટ સેક્શનની અંદર પણ આપ જરૂર જણાવજો કે આખી આ ઘટનાને લઈ કે શું હકીકત હતી અને આ જે ઘટના બની એ ઘટનાને લઈને તમારું શું માનવું છે તે પણ ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.